ભરૂચ ઝાડેશ્વર ખાતે આવેલ વિશ્વ ગાયત્રી મંદિર અલખધામ ખાતે શ્રી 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 108 મહામંડલેશ્વર સ્વામી અલખદેવજી મહારાજના પાવન આશીર્વાદથી નર્મદા જયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં અન્નકૂટ દર્શનના કાર્યક્રમ સાથે માતાજીને 1008 ચુંદડી અર્પણ કરવામાં આવી હતી. પાવન સલીલામાં નર્મદાની જન્મ જયંતિ નિમિત્તે 1.25 લાખ દીવડાની મહાઆરતી સાથે ભવ્ય આતશબાજી પણ કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. આતશબાજી સાથે દીવડાના પ્રકાશથી નર્મદા નદી કિનારે ભક્તિનો અનેરો સંગમ જોવા મળ્યો હતો. મા નર્મદાના પ્રાગટ્ય દિવસને શ્રદ્ધાળુઓએ ઉત્સાહ સાથે વધાવ્યો હતો અને મા નર્મદાની કૃપા હંમેશા ભક્તો પર વરસતી રહે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી.
ગાયત્રી માત કી જય, શ્રી નર્મદા માત કી, પરમ પૂજ્ય આચાર્ય શ્રી અલખ ગિરિજી મહારાજ કી જય. પરમ પૂજ્ય ગુરુજીના 27 વર્ષથી નર્મદા જયંતિ અમે ઉજવીએ છીએ ગુરુજીના આદેશ મુજબ, અને વિશ્વ શાંતિ અને અમારા નર્મદા કિનારે સવારે સાંજ આરતી થાય છે, પરિક્રમાવાસીનો ભંડારો થાય છે અને નર્મદા જયંતિ બહુ ભવ્ય રીતે ઉજવીએ છીએ. મા નર્મદાના અન્નકૂટ, ભવ્ય આતશબાજી, રંગોળી પૂરીએ છે, 1.25 લાખ દીવાને પ્રગટાઈએ છે અને 1008 માની ચુંદડી અમે અર્પણ કરીએ છીએ માને. અને ભરૂચની જનતાને ભાવભર્યું આમંત્રણના દર્શન કરવાની હું આમંત્રણ આપું છું. ઓમ અસ્તુ.
જય માતાજી. આજે તારીખ 4/2/2025ના રોજ નર્મદા જયંતિ પ્રાગટ્ય ઉત્સવ, 27મો પ્રાગટ્ય ઉત્સવ છે. પરમ પૂજ્ય વંદનીય મહામંડલેશ્વર સ્વામી શ્રી અલખગીરીજીના આશીર્વાદ થકી આતશબાજી સાથે, અન્નકૂટ સાથે માતાજીની 1008 ચુંદડી સહિત ષોડશોપચાર પૂજા સહિત 1.25 લાખ દીવડાની આરતી સહિત ભાવિક ભક્તોએ આ દિવ્ય લાભ લીધો છે.